આપણા ફાર્મ હાઉસ પર આટલા બધા આપણે ભેગા થયા છીએ, ચાલો કોઈ સરસ રમત રમીએ. કઈ રમશું? લીંબુ ચમચો રમીએ? હા. ચાલો, તો સૌપ્રથમ આપણે ચમચી અને લીંબુ આના માટે જોશે, બરાબર? અને આમાં આપણે ધારીએ એટલા પ્લેયર્સ રમી શકીએ, એટલે આટલા બધા બાળકો સાથે બહુ જ મજા પડશે. તો ચમચી આપણે મોઢામાં મૂકવાની છે અને એના ઉપર આપણે લીંબુ રાખવાનું છે, અને આપણે આ મોઢામાં રાખી અને પછી ચાલીને આપણા નિર્ધારિત સ્થળે જ્યાં પેલી લાઈન દોરેલી છે ત્યાં આપણે પહોંચી જવાનું છે. હવે આ રમત એટલી બધી સુંદર છે બેટા કે તમે પોતે જ્યારે પહેલી વાર રમશો ત્યારે તમને અનુભવ થશે કે આમાં શરીરનું સંતુલન કેટલી બધી જરૂરી વસ્તુ હોય છે, કે આમાં આપણા મોઢું, આપણી ચમચી અને આપણું આખું શરીર ચાલતી વખતે આપણે જે હલાવીએ ત્યારે એક સંતુલન રાખીએ આપણે, તો આપણે એને આપણું ગુરુત્વાકર્ષણ બિંદુ જે આપણા શરીરનું અહીંયા મધ્યમાં નાભીમાં રહેલું છે તેને આપણે કેવી રીતે રાખીએ છીએ એ બહુ જ મહત્વનું છે. અધરવાઇઝ તો આ ચમચી એમનેમ જ આપણા મોઢામાંથી લીંબુ પડી જશે.
પડી જશે.
ચમચી તો પકડી રાખીએ પણ લીંબુ પકડવું વધારે જરૂરી છે, બરાબર ને?
જરૂરી છે.
તો ચાલો, સૌથી પહેલા કોણ આવશે?
હું.
ચાલો આવો બેટા. ચાલો, ત્રણ જણ જોઈએ.
હમ
ઓકે, અને એને આપણે મોઢામાં રાખવાનું છે અને શરીરના સંતુલન સાથે ચમચીને અને લીંબુને બંનેને પકડી રાખવાના છે. અને આપણા નિર્ધારિત સ્થળે આપણે જ્યારે સ્ટોપ બોલવામાં આવે ત્યારે સ્ટોપ થઈ જવાનું છે, બરાબર છે? એક બે ત્રણે આપણે ચાલવાનું શરૂ કરવાનું છે. તો ચાલો શરૂ કરીએ. એક બે ત્રણ, સ્ટોપ. તો આહાનભાઈ જીતી ગયા છે. ચાલો હવે આપણે બીજા ત્રણ બાળકોથી શરૂ કરીએ. કોણ ત્રણ આવશે?
અમે.
ચાલો ભાઈ, હવે તમને પણ લીંબુ અને ચમચી જોશે, બરાબર ને?
એક આપી દો, એક આપી દો. લાવ, સાફ કરી લઈએ.
ઓકે, ચાલો બેટા, હવે આપણને તો રમતના નિયમો ખબર જ છે, બરાબર? તો ત્રણે એક લાઈનમાં ઊભા રહી જઈએ અને હું ત્રણ બોલું એટલે ચાલવાની શરૂઆત કરવાની છે, બરાબર ને? એક બે ત્રણ, સ્ટોપ. તો આમાં ઓમ જીતી ગયો છે. તો હવે આહાન અને ઓમ બંને વચ્ચે કોણ આગળ આવે? ચાલો, એક બે ત્રણ, સ્ટોપ.
ચલો બંને.
તો આજની આપણી લીંબુ ચમચીની રમતનો વિનર છે ઓમ.
તમને લખોટી વિશે ગેમમાં આપણે એવું છે કે આપણે અહીંયા ઊભા રહેવાનું, ત્યાં હું એક ડિઝાઇન બનાવીશ માછલીનો શેપ દાખલા તરીકે. તો એ માછલીના શેપમાં જે લખોટીઓ પડી છે એને તમારે નિશાન લઈને એ માછલીના શેપની બહાર કાઢવાની. એ કાઢો એટલે તમે જીતી ગયા, અને જે લખોટી બહાર કાઢે એ લખોટી એની. તો ચલો, આ બે તમે અહીંયા રાખો, આ બે તમે રાખો, આ બે હું રાખીશ અને બાકીની બધી હું ત્યાં માછલી બનાવી એવું મૂક્યો. જો માછલી દોરી છે સરસ મજાની, તમે કીધી ને ડિઝાઇન કરાવું છું આપણે, અને પછી આપણે એ ગેમ રમીએ. અહીંયા બરાબર છે બેટા? બરાબર દેખાય છે? હવે આપણે આ લાઈનની બહાર નહીં આવવાનું. અહીંથી એક ગોટીને, એ લખોટીને આપણે આંટવાની, એટલે કે નિશાનની તાકીને એને બહાર કાઢવાની. કરો છો ટ્રાય.
ઓ, રહી ગઈ.
અરે ફ્રેન્ડ્સ, જોયું ને આપણે હમણાં લખોટીની ગેમ રમ્યા. લખોટીને લગ્ગા કહેવાય, ગોટી કહેવાય, ઇંગ્લિશમાં પ્લેઇંગ માર્બલ પણ કહેવાય. આપણે જે માછલીની ડિઝાઇન બનાવીને રમ્યા ને એમાં ચોરસ એટલે સ્ક્વેર હોય, ત્રિકોણ ટ્રાયેંગલ હોય. પછી એક ગોટીને આપણે આંટી જઈએ તો બધી આપણી, એવી ગેમ રમાય. એક આવ બે, એટલે એક આંટી દો તો બે રમવાની. ગબ્બી કહેવાય એને, અગ્ગલ કહેવાય. એટલી બધી ઘણી બધી લગ્ગાઓની ગેમ છે.